તમારા પ્રેમની કદર તો કોઈ બીજો પણ કરશે, પરંતુ તમારા ગુસ્સાની કદર ખાલી આપણા જ કરશે. ગુસ્સો આવવો એ અસ્વસ્થ મગજની નિશાની છે અને ગુસ્સાને નિયંત્રણ કરવો એ સ્વસ્થ મનની નિશાની છે. તમારા ગુસ્સાને એક સાચી દિશા આપી તો જુઓ, તમારું જીવન બદલાઈ જશે. બીજા પર ગુસ્સો એ તો ઘા કર્યા સમાન છે, પણ પોતાના પર ગુસ્સો એ આપણને ઓળખવા સમાન છે. મારા વાલા, ક્યારેક પોતાના સન્માનને માપવું હોય ને તો કારણ વગર ગુસ્સો કરીને જોઈ લેવું. ગુસ્સો આવવો એ એટલો જ સહજ માનવીય ગુણ છે જેટલો પ્રેમ આવવો. કારણ સાચું હોય તો તમારા ગુસ્સાને પણ એટલું જ સન્માન મળશે જેટલું તમારા પ્રેમને મળે છે. તમારો ગુસ્સો તમારા ચરિત્રનું દર્શન કરાવે છે. જોવાનું એ છે કે તમને કઈ વસ્તુ પર ગુસ્સો આવે છે. પોતાની કમી પર ગુસ્સો કરવાનું શીખો, તમારું વ્યક્તિત્વ જ નિખરી જશે. અરે ભાઈ, તમારા ગુસ્સાને વ્યક્ત કરતા શીખો. લોકો ક્યારેય તમારા ગુસ્સા પર નારાજ નહીં થાય. પ્રેમ વિચાર્યા વગર પણ કરી શકાય છે, પણ ગુસ્સો તો સમજી વિચારીને જ કરવો જોઈએ. ગુસ્સો કરવો એ જ ઘણીવાર પસ્તાવાનું કારણ બની જાય છે. જો ગુસ્સો તમને બીજાની ખામી જોઈને આવતો હોય તો હકીકતમાં ખામી તમારી અંદર જ છે, એ વિચારી લેજો. તમારા ગુસ્સા પર કાબુ કરતા શીખો, નકર તમારો ગુસ્સો તમને જ કાબુમાં કરી લેશે. બીજાની વાત પર ગુસ્સો કરવાનો મતલબ છે તમારું ખુદ પર જ નિયંત્રણ નથી. પરિસ્થિતિને સાથે સમજણ કરીને રોવા કરતા ગુસ્સામાં રહીને પરિસ્થિતિને જો બદલવાની કોશિશ કરવી એ વધુ લાભદાયી છે. પ્રેમને ભાવતાલ કર્યા વગર લૂંટતા રહ્યો, પણ તમારા ગુસ્સાની કિંમત તો હંમેશા ઊંચી જ રાખજો. સાહેબ, જે માણસ તમારા ગુસ્સાને જીતી લે એના પર પછી ક્યારેય તમને ગુસ્સો નહીં આવે. કોઈકનો પ્રેમ જીતવા માટે તમારે એના ગુસ્સાને પણ જીતવો પડશે. એ વિચાર કરજો કે જો વાત આત્મસન્માનની હોય ને તો ગુસ્સાને પાળીને રાખવામાં પણ ખોટું નથી. અમને ગુસ્સો પણ આવવો જોઈએ, અને જો તમને ગુસ્સો ન આવતો હોય તો તમને તમારું આત્મસન્માન ખોવાનો ડર પણ હોવો જોઈએ. ક્યારેક તમારો ગુસ્સો પણ તમને તમારું આત્મસન્માન નથી ખોવાવા દેતો. જો તમારો ગુસ્સો જ તમારી કમજોરી હોય ને તો લોકો એનો ફાયદો ઉઠાવવાના છે. પણ જો પોતાના પર વિજય મેળવવો હોય તો તમારા ગુસ્સાને શાંત રાખતા શીખો. કોઈ પણ પ્રકારની ખામી જ ગુસ્સાને જન્મ આપે છે, એટલા માટે જ પ્રથમ તમારી ખામીને સુધારો. કોઈ પણ પ્રકારની ખામી જ ગુસ્સાને જન્મ આપે છે. જો તમે તમારા ગુસ્સાને જાહેર કરી દો છો તો તે જ તમારી સૌથી મોટી કમજોરી છે. એ વિચાર સાથે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા સગાઓ સ્નેહીઓ સુધી આ વિડીયાને પહોંચાડજો, શેર કરજો અને અમારા આવા જ પ્રેરણાદાયક મોટિવેશનલ વિડીયોઝ સૌ પહેલાં નિહાળવા માટે સબસ્ક્રાઇબ કરી દેજો અમારી the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરી દેજો અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.